અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના lambha ward ના પાયાના પ્રશ્નોની રજૂઆતને લઈ lambha ward congress દ્વારા સબ ઝોનલ કચેરી lambha ખાતે dharna પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા lambha ward ની જનતાના પ્રશ્નોને લઈ છેલ્લા ઘણા સમયથી પાયા સુવિધાઓમાં ભાજપ પક્ષ કામગીરી નહીં કરી રહ્યા હોવાનું તેવા congress દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. congress lambha ward પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી કે ઘણા વર્ષોથી પીવા લાયક પાણી નથી મળતું, રોડ રસ્તાની હાલત બદતર હોવાના કારણે લોકોનું જીવન મુશ્કેલ થયું છે. તેને લઈ lambha ward sub zonal office ખાતે dharna કરીને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસ દ્વારા કાર્યકર્તાઓને ડિટેઇન કરી નારોલ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા.
આ ઉપવાસ આંદોલનની અંદર lambhawardની અલગ અલગ જગ્યાએથી ત્રણસોથી ચારસો લોકો આવ્યા હતા કે જેઓને પાણીની સમસ્યા છે, ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, દબાણો કોર્પોરેશન દૂર કરી જાય છે, લોકોના ધંધા રોજગાર બંધ કરાઈ જાય છે તેની સમસ્યા છે, લોકો કોઈના બેઝમેન્ટમાં ગટરના પાણી ભરાઈ ગયા છે એવી સમસ્યા છે. એટલે આ બધી જ પાયાની સુવિધાઓની સમસ્યાઓને લઈ રોડ રસ્તા તમે જુઓ તો lambhawardની અંદર રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તા છે એ જ નથી ખબર પડતી, એવી દયનીય હાલત આજે lambhawardની છે.
lambhawardની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર બે હજાર દસથી બે હજાર પંદર બે હજાર એકવીસમાં લગભગ છેલ્લા સત્તર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર સેવાડાના ગામની અંદર, કમોડ ગામની અંદર હાલ ત્યાં પીવાના પાણીની સમસ્યા છે. ત્યાં ગરીબ પરિવાર ત્યાં રહે છે, ત્યાં સ્મશાનનો મોટો પ્રશ્ન છે.
કામ તો ચાલો, તમે આપણે મીડિયાવાળા જુઓ, તમને ખબર પડી જશે કે કામ કેવી રીતે થાય છે. આપણે વરસાદનું પાણી ભરાય તો તમને ચાલવા માટે જગ્યા પણ નહીં છે, નહીં મળે. આપણે પૂર જેવી સ્થિતિ સર્જાયેલી હોય છે અને પૂરની સ્થિતિમાં આપણે ડ્રેનેજ લાઇનની અંદર આપણે પાણી ભરાઈ જાય, ગંદુ પાણી આવે, પીવાને રોગચાળા ફાટે. પછી છોકરાઓને, મહિલાને, આપણે ગર્ભને બહુ તકલીફ પડે છે. તમે જાઓ, નિરીક્ષણ કરો પોતે. આપણે મીડિયાવાળા જે ભાઈ ભાઈ છે એમને પોતે કે હકીકત શું છે.